કાંઈ દવા નથી દેતું તોય કેટલો લઈ થાય 25 લીટર કાંઈ. હવે આ ભેહું ક્યાંથી લેવાય પણ કે મારે લેવી આવે. માણસ શરદી થાય એમ કેન્સર થાય. હવે એમ માણસ બજારમાં ભેગા થઈને પણ પૂછે મજા નથી તો આ કેન્સર, આ આટલી હદે કેન્સર. આ કેન્સરની અંદર ડુપ્લિકેટ દૂધ મોટી મોટી ડેરીઓ વાળા કરે, કેન્સરો વધ્યા, કેમિકલ પેસ્ટિસાઇડથી કેન્સરો વધ્યા. હવે આ રાસાયણિક ખાતર તમે જે વાપરો, તળિયું જેટલું આપણું જમીન મજબૂત કરશું ને એટલું જ આપણે વધારે ફાયદો થશે. કેમિકલ ફ્રી વસ્તુ છે ને એ ઉપરથી છાંટવા કરતા જમીનમાં પીવડાવવાનું રાખવું, તળિયું મજબૂત કરીએ કે જો આપણી જમીનને આપણે બચાવવી હોય તો ફરજિયાતપણે બધાએ પશુપાલન કરવું. જો તમારી પાસે માત્ર ખેતી છે ને પશુપાલન નથી કરતા તો તમારી પાસે ખોટો છે. 3 વીઘે લીટર એક પાઈ દઈએ, ઓલા અવડા અવડા અળસિયા સૂક્ષ્મ બેક્ટેરિયા હોય એની શું હાલત? મને એક દિવસ ખાલી સરકાર મોકો આપે ને એટલે મિની ટ્રેક્ટરને સનેડાવા કરતી. પહેલા તો સ્વદેશી કંપની હોવી જોઈએ. હું વિદેશી કંપની ભલામણ ક્યારેય નહીં. અને ભણેલા ગણેલા માણસ પાસે જો આપણે ખેતી કરાવશું ને તો જ આપણી ખેતી આગળ આવશે. હવે એમાં પણ 5-10 વીઘા જમીન કે હોય તો ઠીક વાત છે કે એને કંઈક સાઈડમાં કરવું પડે, પણ મોટી જમીન હોય તો ખેતીમાં સૂઝબૂઝથી કરવું પડશે. ને સૂઝબૂઝથી શું કરવું પડશે? તો કે વિશ્વ આખું ખેતી માટે જમીનને ટાર્ગેટ કરીએ છીએ, આપણે છોડને ટાર્ગેટ. છોડને ટાર્ગેટ એટલા માટે કે આપણે સવારે વાડીએ આંટો મારીએ, દવા લેવા જઈએ અને છોડ ઉપર દવા છાંટીએ કે હું આમાં મોંઘામાં મોંઘી દવા છાંટું તો મારો છોડ તંદુરસ્ત થશે, આમાં વધારે વધારે ઉત્પાદન આવશે. પણ એ આપણી માનસિકતા ખોટી છે, એ આપણી ભૂલ છે. ઉપરથી કઈ છાંટીને છોડને ટાર્ગેટ કરવાની જરૂર નથી. ટાર્ગેટ કરવાની જરૂર હોય તો જમીનને, કેમ કે જે ખેડૂત પાસે જમીન ફળદ્રુપ હશે, જમીન ઉપજાઉ હશે ને એને જ ઉત્પાદન મળશે. હવે જમીન ફળદ્રુપ કોને કહી શકાય? તો કે કોઈ પણ છોડ હોય એને તંદુરસ્ત રહેવા માટે 16 તત્વની જરૂર પડે અને 16 તત્વો એને પૂરતા પ્રમાણમાં મળે તો જમીન તંદુરસ્ત કરીએ. અને સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ એની અંદર હોવું જોઈએ. એટલે આપણે અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે આપણે જે જમીનના રિપોર્ટ આવે છે ને ગુજરાતના, એ ખૂબ ચિંતાકારક રિપોર્ટ છે. ગુજરાતના રિપોર્ટ છે એમાં સેન્દ્રિય કાર્બનનું લેવલ ખૂબ ડાઉન થાય છે અને સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ ડાઉન થાય ને એટલું ઉત્પાદન ઘટે. સેન્દ્રિય કાર્બનનું લેવલ કેવી રીતે વધારી શકાય? તો કે જે 16 તત્વોની જરૂર પડે એની અંદર carbon, hydrogen, oxygen, nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ બધા તત્વો એને મળે ને ત્યારે છોડ તંદુરસ્ત રહી શકે. અને આપણી જમીનની અંદર મોટા ભાગે સૂક્ષ્મ બેક્ટેરિયા આપણા મિત્ર જીવાત અને અળસિયા છે એનું પ્રમાણ વધારેમાં વધારે હોવું જોઈએ. અળસિયા છે ને એ આપણી જમીનને ફળદ્રુપ કરે અને સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ પણ વધારવામાં મદદરૂપ થાય છે. હવે આપણે બધા શું કરીએ આમ હું બોલું છું બધું સમજાતું જાય ને? હું છે હુંકારો દેજો, નકર ઘણી વખત એવું થાય હું દડે રાખીને દરાહે નહીં કાંઈ. હમણાં હું થયું મુકેશભાઈ, ઓલું તૌતે વાવાઝોડું આવ્યું ને ત્યારે અમારા ભાઈ જીકો અને ઓલો ભગીરથ આમાં ક્યાંક છે, ઓલું વાવાઝોડું આવ્યું એટલે લાઇટ બાઇટ ને આમ જો આ ભગીરથ ઊંચો કર્યા, લાઇટ બાઇટ ને બધું વયું ગયું વાવાઝોડામાં 2-3 દિવસ સુધી. એટલે ઘરના પછી એમ કહે કે હવે દહીંનું ક્યાં ગરમ, ક્યાંય લાઇટ બાઇટ છે. એટલે આ બે જણા નક્કી કે આપણે બે રાતે બે દરી નાખીએ ઘંટડો લઈને. એટલે રાતે લગભગ બધા સુઈ ગયા ને, એટલે 11 વાગે બે ઘંટડો માંડ્યો દરે. એક ઓલું આપણે શું કહેવાય ઘંટડાનું ઓલું લાકડાનું હોય સાંભેલ, હવે એ બે આમ પકડીને આમ લાઈટ તો હતી ને, અંધારામાં બે ફેરવે રાખ્યા. 11 વાગ્યાનો ઘંટડો ચાલુ કર્યો ને સવારે 4 વાગે ઓલો કે ભગીરથ આને એ કે કેટલું દરવાનું હવે બાકી છે, આ કે તું નથી ઓળખતો. આખી રાતમાં એક દાણો ઓયલો નહીં અને ઓલો ઘંટડો અડધો ઇંચ ઉતારી દીધા બે થઈ. એટલે મારે આમાં કે એવું નથી થતું ને, આ તો દહીં દોણીમાં જાય. હા, એ આપણો શબ્દ દહીં દોણીમાં જાય. એટલે હવે આપણી જે જમીન છે ને એને આપણે ટાર્ગેટ કરવાની જરૂર છે. આપણે બધાએ 1967-68 થી જે હરિયાળી ક્રાંતિની જે હવા ફેલાણી, હરિયાળી ક્રાંતિના નામે રાસાયણિક ખાતરો આપણે બહુ વાપર્યા. બહુ વાપર્યા એટલે આપણે શું વાપર્યું? ડીએપી, એનપીકે, યુરિયા, મોટા ભાગે આ ત્રણ પ્રકારના ખાતર છે ને એ આપણે વાપર્યા. હવે આ ત્રણ પ્રકારના ખાતર વાપરીએ, ડીએપી વાપરો તો એની અંદર શું મળે? નાઇટ્રોજન 18% અને ફોસ્ફરસ 46%. આનાથી વિશેષ તો કાંઈ મળે નહીં. એ પછી તમે યુરિયા વાપરો તો યુરિયાની અંદર હોય 46% નાઇટ્રોજન. તમે એનપીકે વાપરો તો એની અંદર 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ આ એની અંદરથી મળે. હવે આપણે તો 16 તત્વોની જરૂર છે, આપ્યા તો આ, તો હવે આ આપણે વારંવાર આપ્યા તો આનાથી પરિસ્થિતિનું શું નિર્માણ થયું? તો કે એને નાઇટ્રોજન ફોસ્ફરસ જે જરૂર હતી એ તો મળી, પણ જે આ ખાતર છે એ બધા રાસાયણિક ખાતર છે, કેમિકલ ખાતર છે. એટલે એ કેમિકલ જે જમીનમાં તમે ખાતર આપો, પછી વરસાદ પડે ખાતર ઓગળે, અથવા તો તમે કુવા કે બોરનું પાણી પાવો અને એ ખાતર ઓગળે, અને ઓગળે એટલે જમીનમાં ખાતર આખું પ્રસરી જાય. હવે જમીનમાં જે ખાતર પ્રસરે એમાંથી આ નાઇટ્રોજન ફોસ્ફરસ એમાંથી છૂટું પડે અને એ તો મળે, પણ જે કેમિકલ જમીનમાં ઉતરે એટલે જમીનમાં આખું લેમિનેશન કરી નાખે, જમીન થઈ જાય કડક. હવે આપણે બધાની પણ આ સમસ્યા હશે, અત્યારે જમીન કડક થઈ ગઈ હશે. જમીન કડક એવી થઈ ગઈ કે ચોમાસા દરમિયાન જે વરસાદ પડે ને એ વરસાદનું પાણી જમીનમાં નથી ઉતરતું. એ કડક જમીન છે એટલે જમીન ઉપર પડી અને ઉપર ઉપર થોડું ભીનું થાય, બાકી પાણી છે ને એ એમને દળીને નીકળી જાય, પછી નદીમાં જાય, નદીમાંથી દરિયા સુધી પહોંચી જાય.
અને બીજું નુકસાન એવું થયું કે આ કેમિકલ હતું ને, કેમિકલને કારણે સૂક્ષ્મ બેક્ટેરિયાઓ અને અળસિયાઓ છે ને એનો નાશ થઈ ગયો. મિત્ર જીવાતો મળતી જાય. આમ તો મિત્ર જીવાત એટલે સાપ ને વીછી હોય ને એ પણ આપણા મિત્ર છે. આપણે એમ થાય કે હવે ઉંદરનો બહુ ત્રાસ, પણ આપણે આ બધું કેમિકલ નાખ્યું ને એમાં હરપે મરી ગયા. ઝેરીલામાં ઝેરીલું જનાવર કહેવાય હરપ, એ માર નાખ્યા. કદાચ બે હરપ આપણા ખેતરમાં આટા મારતા હોત ને તો ઉંદેડા ક્યાંક થોડા ઘણા કંટ્રોલ થાત. હવે તો જ્યાં જો ત્યાં ઉંદેડાના ભણ પાણી મારતા હોય એટલે લગભગ અડધો ક્યારો ભરાય એટલું પાણી તો ઓલા ભણમાં હોય. અત્યારે જોવા જઈએ તો લગભગ આપણે હાથી હાંકતા હોય તો પેલા એવું બનતું, તમે ઉનાળે હાથી હાંકો ને તોય ભીનું નીકળતું. અત્યારે ચોમાસામાં 8 દી વરસ થાય તો ભીનું નથી. અને હાથી હાલતું હોય, આપણે બલૂની અત્યારે હાંકતા હોય કે ઓલું જે હાંકતા હોય અત્યારે, તો બગલા પાછળ પાછળ દોડતા. હવે અત્યારે બગલાય નથી અને જમીનમાં જીવાત નથી. બાકી તો શું હોય, જમીનમાં જે મિત્ર જીવાત નીકળે ને એને ખાવા માટે બગલા પાછળ પાછળ દોડે. અને બગલા છે ને એ એક આઈપીએમ નો ભાગ છે. આઈપીએમ એટલે એગ્રીકલ્ચર સાયન્સમાં કહેવાય integrated pest management. Integrated pest મેનેજમેન્ટનું ગુજરાતી એવું થાય સંકલિત જીવાત નિયંત્રણ. સંકલિત જીવાત નિયંત્રણ એટલે તમે દરેક પ્રકારના કિમિયા અજમાવીને જીવાતનું નિયંત્રણ કરો. તમે દવા છાંટો એ પણ એક આઈપીએમ થયો. અમુક દવા એવી આવે કે મિત્ર જીવાતને ન મારે તો પણ એને આઈપીએમ દવા કહેવાય. તમે organic દવા છાંટો અને કંટ્રોલ કરો જીવાતને, એ પણ આઈપીએમ કહેવાય. અથવા તમે હાથેથી ખેતરમાંથી ઈયળ વીણી લો તો પણ એક આઈપીએમ નો ભાગ થાય. એવી જ રીતે તમે ફેરોમોન ટ્રેપ મૂકો તો પણ એક આઈપીએમ નો ભાગ થાય. હવે આઈપીએમ ના અલગ અલગ ભાગ છે ને, એમાં એક ભાગ એ છે કે પશુ પક્ષીઓ છે એ આપણા જો ખેતરમાં આવે અને એ આ બધી જીવાતો ખાય ને તો પણ જીવાતનું નિયંત્રણ થાય. એટલે એને કહેવાય સંકલિત જીવાત નિયંત્રણ અને એનું અંગ્રેજી છે ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ. પણ હવે આપણી પાસે કેમિકલ, પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝર સિવાય કોઈ વિકલ્પ નથી રહ્યો, કેમ કે આપણે વારંવાર વાપરીએ એટલે હવે આ બધું છે એ નષ્ટ થતું જાય છે. એટલે સૌ પ્રથમ તો મારે આપણે ટૂંકમાં એટલું સમજાવવાનું છે કે જો આપણી જમીનને આપણે બચાવવી હોય, આપણે ફળદ્રુપ રાખવી હોય તો ફરજિયાતપણે બધાએ પશુપાલન કરવું. પશુપાલન એટલા માટે કેમ કે પશુપાલન અને ખેતી એ સિક્કાના બે પાર્ટ છે. જો તમારી પાસે માત્ર ખેતી છે અને પશુપાલન નથી કરતા તો તમારી પાસે ખોટો સિક્કો છે. અને જો ખાલી પશુપાલન હોય ને ખેતી ન હોય તો પણ ખોટો સિક્કો છે. અને તમારી પાસે પશુપાલન અને ખેતી બંને હોય તો એ સિક્કો સાચો છે ને એ જ સિક્કો માર્કેટમાં ચાલશે. બાકી બધા આપણે ખોટા સિક્કાવાળા ગણવાના. પશુપાલન કેટલા કરે? ઊંચી આંગળી કરો. એટલે આ જે ઊંચી આંગળી થઈ બધા ઘેરના ગામડામાંથી આવે. આ ઊંચી આંગળી થઈ પશુપાલન વાળા ઘેરના ગામડામાંથી આવે છે ને. આ અવિનાશભાઈના બધા પાડો કે આ બાલાગામ આપણે કહીએ ને, મને સમજાવતો નહીં, હું કઈ બાલાગામથી નથી આવતો, આ બાલાગામથી આવે. એટલે પશુપાલન છે ને એ ખાસ કરવું જોઈશે, કેમ કે પશુપાલન જો કરતા હશે તો જ છાણિયું ખાતર આપણી પાસે હોય. અને આ પૃથ્વી ઉપર માત્ર એક ખાતર એવું છે કે જેની અંદર તમામ તત્વો હોય, એ છે છાણિયું ખાતર. છાણિયા ખાતરથી સારું ખાતર આ પૃથ્વી ઉપર કોઈ નથી. છાણિયા ખાતરની અંદર જે મેં આપને વાત કરી હતી ને, એ તમામ તત્વો હોય. છાણિયું ખાતર જો તમે જમીનમાં આપો તો એનાથી મિત્ર જીવાત પણ નથી મળતી, અળસિયા પણ નથી મળતા, બેક્ટેરિયાઓ પણ નથી મળતા. અને છાણિયું ખાતર રેગ્યુલર વાપરવામાં આવે ને તો સેન્દ્રિય કાર્બનનું લેવલ પણ અપ થાય. અને સેન્દ્રિય કાર્બનનું લેવલ જો અપ થાય તો ચોક્કસથી આપણી જમીનમાંથી ઉત્પાદન વધારે આવે ને એ જમીન ફળદ્રુપ રહે. પણ મેં કીધું એમ આપણી સમસ્યા ઘણી છે. ઘણા બધા મિત્રોને ઉદ્યોગ સેટ થઈ ગયા હશે તો સિટીમાં હશે, અથવા તો કોઈ બીજા કારણસર પણ 30,000ની નોકરીમાં પણ છોકરાઓને મોકલા હશે, તો પશુપાલન હવે કરતા નથી. કેમ કે હવે ગામડામાં કોણ છે? તો કે મોટી ઉંમરના વૃદ્ધ લોકોને એના ગોઠણ દુખે, એના બધાના ગોઠણ દુખે એટલે વાહિંદુ થાય નહીં, ઢોર દોઈ ન હગે, ડેરીએ પાછું કેટલો ઉપાડીને જાય કોણ? આમાં આપણે ડેરીએ જાય ને દૂધ, એ બધાને કહું આમાં થોડુંક ધ્યાન રાખજો. કેટલા તો ઘણા લઈને જાય, અમુક ની તો કાંઈ દવા નથી દેતું તો કેટલો લઈને જાય. આ હું તમને હકીકત કહું, આ ટકોર કરું છું, આમાં સમજી જાજો. આવું કરતા હોય તો મહેરબાની કરીને ન કરતા. બકરી દોવાનું દેતી હોય 25 લીટર દૂધ લઈ જાય. એટલે મેં કીધું હું ખેડૂત દીકરો છે, મને એટલી ખબર પડે. મારી ઘરે બે વ્યાણી હોય, બે ભેં દોવા દેતી હોય, ચાર દોવા દેતી હોય, અને હું દૂધ દેવા જતો હોય, 25 લીટર દૂધ ડેરીએ દેતો હોય, તો 4 મહિના પછી 22 લીટર થાય, 20 લીટર થાય, 18 લીટર થાય, ઘટે ને. હવે આની બે પાર્ટી નથી થતી. 25 લીટર કાંઈ વિચાર કરો, કાયમ 25 લીટર. હવે આ ભેહું ક્યાંથી લેવાય મને કહેજો, મારે લેવી આવે. એટલે આ બહુ દુઃખની વાત છે ને, આ પાપ છે. ઓલું નથી વિદ્યારામ હરિયાણીની કવિતા કે ધ્રુજે આખું બ્રહ્માંડ ધ્રુજે, બીજું મને કાંઈ ન સૂજે, આંગણે ટોળા મહીસી કેરા રે ગાવડી ધ્રુજે, પાણીવાળા દૂધ બાળ પીએ તેથી બોગડા ધ્રુજે રે. ઓલું બોગડું ધ્રુજવા માંડી જાય આ તમારું દૂધ જોઈને. અમુક નથી કે મંદિરમાં જઈએ ને ભગવાન ધ્રુજતા હોય, કેમ કે એનો પૂજારી જેવો હોય, અને પૂજારીના કર્મ એવા હોય, ભગવાનને ધ્રુજ ચડાવી દે. મંદિરે દર્શન કરવા બધા આવતા હોય, બરાબર ને? હવે કોઈક બેન દીકરીઓ આવે ને એમાં પેલો ભગવાધારી ખરાબ નજર કરે, ભગવાનને ધ્રુજવું પડે કે નહીં? સમાજ સુધારક કે સમાજને જ્ઞાન આપવા વાળો માણસ રસ્તો ભટકે ને તેથી ભગવાન ધ્રુજવા માંડે.
એટલે આપણે છે ને ખાસ આ ધ્યાન રાખજો, આવું ન થાય. કેમ કે અત્યારે જે પ્રકારે બીમારી સમાજમાં ફેલાઈ રહી છે, હવે કેન્સરના રોગ વિશે મારે બોલવાનું બંધ કરી દેવું, કેમ કે કેન્સરના રોગ તો એટલા પ્રમાણ નોર્મલ થઈ ગયા. માણસ શરદી થાય એમ કેન્સર થાય. આપણે પેલા એવું હતું, ગામમાં કોઈક માણસ ભેગો થઈને આપણે એમ કહીએ કેમ મજા નથી, તો કે ના શરદી થઈ ગઈ, કારણ કે તાવ આવી ગયો, એટલે આપણે હળવાશથી નહીં, કાંઈ વાંધો નહીં, દવા લઈને સારું થઈ જાય. હવે એમ માણસ બજારમાં ભેગા થઈને કોઈ પૂછે મજા નથી, તો આ કેન્સર, આ આટલી હદે કેન્સર. આ કેન્સરની અંદર ડુપ્લિકેટ દૂધ, જો કે આપણે એકનો વાત નથી, આપણે તો કરીએ છીએ, આ મોટી મોટી ડેરીઓ વાળા કરે, મોટી મોટી ડેરીઓ વાળા કરે, એમાં પછી ગમે એ ડેરી હોય એના ડુપ્લિકેટ છે ને, એના ડેટા મારી પાસે. અને સમય આવશે ને ત્યારે નામે આ કોથળીમાં આમ કે પ્લાસ્ટિક બંધ, પણ દૂધ તો કોથળી વેચે. આ બધું તકલીફ તમારે મારે શાકભાજી લેવા જવું હોય ને તો જબલાની છે, બાકી કંપનીને કોથળીમાં દૂધ વેચવું કાંઈ નથી. આ બધું બીજા કદાચ કહેતા હશે, નહીં કહેતા હોય, હું આવીને કહું એટલું ફેર છે. બાકીમાં અમૂલ માહિતી લઈને બધા આવી, હું નામ દઉં કેમ કે હું નથી પીતો એમાંથી એટલે. બાકી હું ઘણા પીતા હોય કંપનીનું નામ દેતા, પણ મને ખબર છે ડેટા એનાય મારી પાસે છે. કદાચ એ નામ દઉં ને એને કઈ તકલીફ થાય તો મને થાય એનાથી 10 ગણી તકલીફ ભીને પાડી દઉં, એટલા ડેટા મારી પાસે. એટલે આ બધા ડુપ્લિકેટ છે ને એનાથી કેન્સરો વધ્યા, કેમિકલ પેસ્ટિસાઇડથી કેન્સરો વધ્યા. હવે આ રાસાયણિક ખાતર તમે જે વાપરો અને એનાથી તો મિત્ર જીવાત મરે. બીજું પણ એક કામ એવું છે જેનાથી ખેડૂતો હાથે કરીને પોતાની જમીન બગાડે. એ કામ હું તમને કહું, આપણે ઘઉં વાવીએ તો પેન્ડી મિથાલિન દવા પીવડાવીએ, આપણે મુંડા આવે તો ક્લોરોપાયરીફોસ પીવડાવીએ. હવે દાખલા તરીકે પેન્ડી મિથાલિન જે દવા આવે દરેક કંપની બનાવે, એ કદાચ 100 કે 200 ગ્રામ આપણે પી જાય, જીવીએ મરી જાય. ક્લોરોપાયરીફોસ દવા 100 ગ્રામ, 200 ગ્રામ, 250 ml આપણે પી જાય, જીવીએ મરી જાય. તો આપણે આપણી જમીનની અંદર એ 3 વીઘે લીટર એક પાઈ દઈએ, ઓલા અવડા અવડા અળસિયા સૂક્ષ્મ બેક્ટેરિયા હોય મચ્છર જેવડા, એની શું હાલત? એટલે પહેલો ટાર્ગેટ એ રાખવાનું, કોઈ પણ પ્રકારનું ઝેર એ રાસાયણિક ખાતરના રૂપમાં જમીનમાં ન આપવું, અથવા તો આ ક્લોરો કે પેન્ડિંગ આ તમે પાવ ને આ પાઈને પણ જમીનની અંદર આ કેમિકલ ક્યારેય ન આપવું. જો આ આપવામાં આવશે તો તમારી જમીન ખરાબ થશે. આપણો ટાર્ગેટ શું છે? તો કે જમીન, આપણે જમીનને ફળદ્રુપ કરવી છે. જમીનને ફળદ્રુપ કરવી હશે તો તમારે આ બધું બંધ કરવું પડશે. બંધ કરો તો એમાં શું વાપરવું પડશે કે પહેલા તો તમે છાણિયું ખાતર વાપરો. આમાં 50% ઊંચી આંગળી ગઈ કે અમારી પાસે પશુ છે નથી, એની પાસે મિની ટ્રેક્ટર ને સનેડા છે, એ પોદરો નથી કરતા.
મારું હાલતું નથી, મારું હાલતું નથી. નકર મને એક દિવસ ખાલી સરકાર મોકો આપે ને એટલે મિની ટ્રેક્ટરને સનેડાવાનો પ્રતિબંધ મૂકી દે. આ જોઈએ, સાચું ને? ભરત નો રાખવો હોય તો આપણે જુદી જાજો, બાકી આ આનું કરે. એટલે અમે ઘણી વખત માહિતી આપતા હોય કે ભાઈ તમારી પાસે છાણિયું ખાતર ન હોય તો પણ organic માં જાવ, એનું ઓપ્શન આપતા હોય. તો અમુક અઘરી નોટોની એમ થતું હોય છે કે હું આ તો પરેશભાઈ આમાં તો કંપની કહેતા હશે તો આમાં કંપની વાળાને કઈ કમિશન દેતા હશે એવું લાગે ને? કેટલા લાગે? લાગતું હોય તો ગવાય થોડું પછી આંગળી કરે. એ વિશ્વાસ રાખજો, ખેડૂતનો દીકરો છે, ખેડૂતનો મારી ઉપર લાખોની સંખ્યામાં વિશ્વાસ છે. આ વિશ્વાસ કોઈ પણ સંજોગે આપણે વેચવા નથી બેઠા. એટલું કહી દઉં, ખેડૂતનો દીકરો છે, આ ભરવાની તો ખેડૂતના દીકરાને તેવડ હોય, આ ન ભરાય ને તેથી છરી મારીને ફોડી નાખું, બાકી આ ધંધો નથી કરવાનો. આટલા સમજાય ને ટૂંકમાં? બેઈમાની કે રૂપિયા લઈને કોઈનો વિડીયો મૂકી દીધો, રૂપિયા લઈને તમને કોઈ દવાની ભલામણ કરી દીધી, એ નહીં થાય ક્યારે. એ વિશ્વાસ રાખજો. હા, એક ચોક્કસથી છે કે આવો, હું તો ઓપનમાં બધાને કહું છું, તો ઘણી કંપની માટે આમ નોટિફિકેશન બહાર કાઢ્યું, આવો તમે, પણ અમારી કન્ડિશન લઈને. હવે કન્ડિશન આપણે શું આપીએ? તો કે પહેલા તો સ્વદેશી કંપની હોવી જોઈએ. હું વિદેશી કંપનીની ભલામણ ક્યારેય નથી કરતો. એટલા માટે નથી કરતો કે વિદેશી કંપની વર્ષો પહેલા આવી હતી ઈસ્ટ ઇન્ડિયા, અને ઈસ્ટ ઇન્ડિયાએ આપણા પહેલા વેપાર કરવા આવી, પછી 200 વર્ષ આપણે ગુલામ બનાવ્યા. એટલે વિદેશી કંપનીની ભલામણ ક્યારેય નથી કરતો. પહેલી કન્ડિશન એ કે કંપની સ્વદેશી જોઈએ. બીજી કન્ડિશન એ કે એની ક્વોલિટી છે હું ચેક કરું, તમે કંપની કે કંપનીના કોઈ અધિકારી કે એમ નહીં, એ ચેક હું કરું. ત્રીજી કન્ડિશન એ છે કે ગુજરાતના દરેક સેન્ટરમાં મળવી જોઈએ. કેમ કે અમે જ્યારે પણ વિડીયો મૂકીએ ને ત્યારે દરેક જગ્યાએ ખેડૂતને ખરીદવું છે, એક વિશ્વાસ છે, પરેશભાઈ કીધું એટલે સારું, ખરીદવું છે, ખરીદવું છે તો મળે નહીં તો શું કરી લો. ઓલ ગુજરાતના તમામ સેન્ટરમાં એનું નેટવર્ક હોવું જોઈએ. અને એ પછીની કન્ડિશન ઈ પ્રોડક્ટ કંપની વાળાને કેટલા રૂપિયા મળીને એની બિલ સહિતના ડેટા આપો. એટલે મૂળ તો વાત ન્યા હતી સંજયભાઈ, કંપની વાળાની પ્રોડક્ટ કેટલા રૂપિયામાં તૈયાર થાય ને, હવે કોઈ કંપની છે 200 રૂપિયાની પ્રોડક્ટ બનાવે અને 1200 રૂપિયા ખેડૂતને દેવા માંગતા હોય તો હું ના પાડું. એટલે અમે કહીએ કે તમારા બિલ સહિતના ડેટા આપો કે આ પ્રોડક્ટ તમને કેટલા રૂપિયામાં પડી. જો નફો થવો જોઈએ, આપણે વ્યાજબી નફો હોવો જોઈએ. આપણે ઓલું કહે ને કે બોલે નહીં બંદો નકામો, કાંધ ન દે ખંભો નકામો, લાકડું છોલે નહીં તો રંધો નકામો, અને નફો ન મળે ઈ ધંધો નકામો. નફો તો એને મળવો જોઈએ, પણ વેપારી હોય ને એ આમ કરે શ્રી સવા 1 રૂપિયા 1.25 રૂપિયો કરે, એમાં કઈ ખોટું નથી. 1 રૂપિયા 1.25 રૂપિયો કરતા હોય તો આપણે એને વેપાર ગણીએ એને વ્યવસાય ગણીએ, એને ઉદ્યોગ ગણીએ. અને 1 રૂપિયાના 18 રૂપિયા કરતા હોય ને એને વેપાર ન કહેવાય, એને લૂંટ કહેવાય. અને જે લૂંટ કરતા હોય ને એને અમે ક્યાંય ટેકો આપતા નથી, એની ભલામણ નથી કરતા. એટલે એક વસ્તુ યાદ રાખો, મેં જે વસ્તુ તમને ભલામણ કરી હશે એ ફાઇનલ હશે કે કંપનીને કેટલામાં પડી ને એ સહિતના ડેટા મારી પાસે હશે. જ્યારે જોતા હોય ત્યારે તમે મને કહેજો, હું ડેટા આપીશ. કેમ કે તમે બધો મારો પરિવાર છે, તમારે આગળ મારે કાંઈ છુપાવવાનું કે આગળ પાછળી વાત કરવાની ન હોય. તમે પરિવાર છે ને એટલે જ તમને હું અહીં બધું કહી શકું. આ તો હજી ઘણું બધું આપણે હળવાશ હળવાશથી વાતો કરીએ છીએ, કાજી કરી હળવાશ હળવાશથી વાતો કરીએ છીએ. બાકી હું તમને બધાને સત્ય કેવા બેસું ને એટલે આમાં લગભગ અમુકને કડવું પણ લાગે, પણ હું એમ કહું છું કે દવા શું કડવી જ નહીં. દવા કડવી પણ કડવી જ દવા તમને પાહો તો જ તમારું આરોગ્ય સુધરશે. એટલે અમે ઘણી વખત અલગ અલગ પ્રોડક્ટની ભલામણ આપતા હોય. એમાં જે જમીનનો ટાર્ગેટ કરવાનો હતો ને એમાં અમે ઘણી વખત રિસર્ચ કર્યું કે ભાઈ ડીએપી, યુરિયા, એનપીકે બંધ કરો, છાણિયું ખાતર, તો છાણિયા ખાતરની અંદર તકલીફ થઈ. પછી આપણે એમ લાગે કે organic ખાતર કોઈ સારું હોય એ પણ ખેડૂતને જો જાય તો એમાં પણ ખેડૂતનું હિત થાય. કેમ કે જમીન આપણે સુધારવી ને, અને એમાં આપણે જમીન માટે કહેવાય, જમીન એટલે વસુંધરા. વિદિત હમારી વસુંધરા હૈ ઉર્વર ઓર ઉદાર, કુછ દિયે બિના લેને કા યહાં કિસી કો હે અધિકાર. જમીનમાંથી કાંઈક લેવું હશે તો આપણે દેવું પડશે. આપણે 20 ટ્રેક્ટર જો મગફળી લઈ આવીએ વાડીએથી અને પછી એક ડીએપી ની થેલી નાખવા જઈએ તો આપણે કંઈક આમ વિચાર તો આવવો જોઈએ ને. એટલે 20 ટ્રેક્ટર ઓલી મોટરસાયકલમાં એક જ થેલી ડીએપી નાખી દઈએ તો એ જમીન ક્યાંથી આપશે? એની પાસે લેવું હશે ને કંઈક દેવું જોઈએ. દેવું એ જો કાં છાણિયું ખાતર, નકર પછી ઘણા સમયથી હું ભલામણ પણ એની કરું છું. અને એના માટે એ પ્રોડક્ટ જે તૈયાર થઈ ને એના માટે એક રૂપિયો પણ લીધા વગર મેં અમે આ ભાઈ જિજ્ઞેશભાઈ દેવાણી, એમાં અમે અમારું લોહી રેડ્યું છે. અમે એમ કીધું કંપનીને કે આ પ્રોડક્ટ બનાવીને આપો, અમે આની ભલામણ કરશું, પણ એની અંદર એક ટકો પણ કેમિકલ ના જોઈએ. અમારે કેમિકલ તો ન જોઈએ, પણ અમારે બધા તત્વો જોઈએ છે. કેટલા તત્વો? તો કે જે સોળે સોળ છે. પછી લિટમસ એગ્રીટેકની મેં વાત કરી અને અમે જિજ્ઞેશભાઈ આખું ફોર્મ્યુલા આપ્યું. અને એક બે કંપની આમાં શું છે કે લંકામાં પણ વિભીષણ મળે એમ અમને કોઈક મળી એટલે મળ્યા અને એની બનાવ્યું પછી. અને એ દવા પછી ભાઈ ખાતર મુકેશભાઈ બનાવ્યું ને એ મેં ઘણી વખત વિડીયોમાં કીધું છે, મેલોક્સા 4G અને મેલોક્સા 5G. સાંભળો આ વિડીયો. એ એના માટે છે કે જે પશુપાલન ન કરતા હોય, પાછા તમે ઢોર રાખતા હોય તો તમે એ જ કરજો. આ મારી પહેલી ભલામણ છે, એનાથી સારું કાંઈ નથી. પણ જો તમે ઢોર નથી રાખતા અને તમારે ડીએપી યુરિયા વાપરવું પડે તો એ બંધ કરો. એના માટે મેલોક્સા 4G, એની અંદર અમે કયા કન્ટેન્ટ એડ કરાવ્યા? તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ 100% organic છે, કેમ કે કન્સોર્ટિયા બેઝ છે.
એટલે 100% organic nitrogen, phosphorus, potash, humic, fulvic, seaweed અને zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ બધા સૂક્ષ્મ તત્વો, માઇક્રોન્યુટ્રન્સ, આ બધું એમાં એડ કર્યું. 25 કિલોનો ડોઝ બન્યો. 25 કિલો એક એકરની અંદર વાપરવાનું. પણ ક્યારે? કાં તો તમે પાયાના ખાતરમાં વાપરો અથવા તો તમારો પાક છે, કપાસ હોય, મગફળી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકમાં તમે કાં પાયાના ખાતરમાં વાપરો. જો પાયાના ખાતરમાં ન વાપરેલું હોય તો પાક 0 દિવસથી લઈને 30 દિવસનો થાય ત્યાં સુધીમાં તમે વાપરી શકો. હવે ઘણી વખત તમારે એવું થતું હોય કે તમે મગફળી ઉગી ગઈ હોય ને ઉપરથી તમે ડીએપી કે યુરિયા કે એનપીકે ઉડાડો એટલે પાનમાં દાજ પડે, પડે ને, પાન બળવા માંડે. એ પાનમાં દાજ એટલા માટે પડે કે રાસાયણિક ખાતર હોય, કેમિકલ છે ને, કેમિકલ તમે પાંદ ઉપર નાખો તો કેમિકલના કારણે પાંદ બળે. પણ આપણે જે આ ભલામણ કરીએ છીએ ને મેલોક્ઝા 4G, એ 100% organic છે. કદાચ મુઠ્ઠી ભરીને પાંદ ઉપર આખી મુઠ્ઠી નાખી દો ને તો પણ એક પણ પાંદમાં દાજ ન પડે, કેમ કે 100% organic છે. અને એની અંદર મેં કીધું ફર્સ્ટ ગ્રેડ એટલે કે એનપીકે તો છે જ, પણ માઇક્રોન્યુટ્રન્સ પણ છે ને હોર્મોન્સ તરીકે હ્યુમિક, ફુલિક અને સીવીડ પણ છે. અને એ પછી 30 દિવસથી લઈને 70 દિવસનો જો તમારો પાક થાય ત્યારે તમારે કોઈ ખાતર વાપરવાનું હોય તો એના માટે અમે 5G નામ આપ્યું. જેમ મેલોક્ઝા 4G છે, ઓલું મેલોક્ઝા 5G, કે તમે 30 દિવસથી લઈ અને 70 દિવસનો પાક થાય ત્યાં સુધી વાપરી શકો. ને એની અંદર શું છે તો કે 4G ની અંદર એનપીકે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એટલે આમાં એનું પ્રમાણ ઘટાડી અને પોઈન્ટના પ્રમાણમાં લીધું છે, પણ એની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફરનું પ્રમાણ વધારી દીધું. અને એ પછી એની અંદર હ્યુમિક, ફોલિક, સીવીડ અને એની અંદર પણ તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રન્સ આપી દીધા. એટલે શું થાય કે તમે પાયાની અંદર 4G વાપરો અને ઉપરથી 5G વાપરો એટલે તમામ પ્રકારના તત્વો મળી જાય. એટલે પછી તમારે ડીએપી, એનપીકે, યુરિયા વાપરવાની જરૂર ના પડે, જરૂર ન પડે. 100% organic છે એટલે મિત્ર જીવાત છે ને એ બચે, એટલે સૂક્ષ્મ બેક્ટેરિયાઓ પણ બચશે. અને સતત તમે 2 થી 4 વર્ષ વાપરશો ને એટલે અળસિયાનું પ્રમાણ પણ વધશે. અને એ સાથે હું તમને ચેલેન્જ સાથે એ વાત કરું કે તમે વાપરવાનું ચાલુ કરો ને એ પેલા જુનાગઢ પ્રાઇવેટ લેબોરેટરી ઘણી બધી છે અને ગવર્મેન્ટમાં યુનિવર્સિટીમાં લેબ થાય. આપણી માટીનું તમારે સેમ્પલિંગ કરાવવું, એમાં સેન્દ્રિય કાર્બનનું લેવલ કેટલું છે અત્યારે ચેક કરી લેવું. હું તમને ચોક્કસથી કહું કે 2 થી 4 વર્ષ તમે ડીએપી, એનપીકે, યુરિયા બંધ કરીને કાં છાણિયું ખાતર ને કાં મેલોક્ઝા 4G 5G વાપરો અને 4 વર્ષ પછી તમે પાછું જમીનનું પૃથ્થકરણ કરાવશો, લેબોરેટરી કરાવશો એટલે સેન્દ્રિય કાર્બનનું લેવલ છે ને એ અપ થઈ જશે. સેન્દ્રિય કાર્બનનું લેવલ અપ થશે, જમીનની ફળદ્રુપતા વધશે, તમારી જમીન છે ને એકદમ પોલી થઈ જશે. આજે અત્યારે કડક જમીન છે ને એ પોલી થઈ જશે અને તમારી જમીન છે ને એ ઉપજાઉ થશે.
બાકી અત્યારે જે પ્રકારે કેમિકલ વાપરો ને આ જ રીતે આપણે વાપરશું ને તો આવનારા સમયમાં ઉત્પાદન ધીમે ધીમે ઘટતા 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 એક સમય એવો પણ કદાચ આવી શકે કે તમે જમીન એવી બંજર થઈ જાય કે કદાચ તમે બિયારણ વાવો તો ઉગે નહીં અને ઉગે તો ઉત્પાદન ન આવે. એટલા માટે થઈને એટલા માટે મેલોક્સા 4G 5G આપશું ને એટલે આપણી જમીનની ફળદ્રુપતા ટકી રહેશે. એટલે છાણિયું ખાતર અથવા આ બે વિકલ્પ મને સારા લાગે છે. એટલે આ જમીનનો આપણું તળિયું મજબૂત કરવાની વાત થઈ અને તળિયું જેટલું આપણું જમીનનું મજબૂત કરશું ને એટલું જ આપણે વધારે ફાયદો થશે. ઘણી વખત એમ થતું તમે ગૌમૂત્ર ખાટી છાશ હું તમને ભલામણ કરતા હોય, હવે તમે ઉપરથી તો ઘણી વખત છાંટો એ તો બરાબર છે. હું તો એમ કહું જેટલી કેમિકલ ફ્રી વસ્તુ છે ને એ ઉપરથી છાંટવા કરતા જમીનમાં પીવડાવવાનું રાખો. જમીનમાં જેટલું વધારે વધારે પીવડાવશું ને જમીનમાં જેટલું વધારે જશે ને એટલી જમીન વધારે થશે. એટલે આ પ્રકારે આપણે ખાતરનું બંધારણ કરીને જમીનનું તળિયું મજબૂત કરીએ. પછી એની અંદર તમે કપાસ વાવો, માંડવી વાવો કે શાકભાજી વાવો કે કાંઈ બીજો પાક વાવો. હવે તો સોયાબીનનું વાવેતર પણ ધીમે ધીમે વધતું જાય. આ વર્ષે તો તુવેરનું વાવેતર લગભગ મને એમ છે કે થોડું વધ્યું છે. એરંડા પણ હજી વાવવાના છે.